સુરતમાં કોરોના કાળમાં રક્તની અછત દૂર કરવા માટે રક્તદાન શિબિરનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે હાલ ચાલી રહેલ ગણેશ ઉત્સવમાં અનેક મંડળો દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરાઈ રહ્યા છે. જેમાં સરથાણા ખાતે શ્રી મારૂતિ ધૂન મંડળ યુવા ગ્રુપ દ્વારા મેગા રક્તદાન કેમ્પનું રવિવારના રોજ આયોજન કર્યું હતું.
હાલ કોરોનાની બીજી લહેર સમાપ્તિના આરે છે અને ત્રીજી લહેરની શક્યતાઓ જોવા રહી છે, ત્યારે કોરોનાની મહામારી વચ્ચે રક્તની અછત દૂર કરવા માટે અનેક સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિર યોજાઈ રહી છે. હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં પણ ગણેશ મંડળો દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરાઈ રહ્યા છે. તેના અનુસંધાને સરથાણા જકાતનાકા ખાતેના સરથાણા કોમ્યુનિટી હોલમાં મેગા રક્તદાન શિબિર રવિવારે યોજાઈ હતી. શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપે શ્રી મારુતિ સેવા વેલફેર ટ્રસ્ટના સહયોગથી મેગા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. હાલ ચાલી રહેલા ગણેશોત્સવના ભાગરૂપે મેગા રક્તદાન શિબિર યોજાઈ હતી.
આપનું નામ?
મારું નામ દુધાત યોગેશ, શ્રી મારુતિ સેવા વેલફેર ટ્રસ્ટ સંચાલિત શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ. આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે? આજે આપણે બ્લડ છે મેગા મેગા બ્લડ કેમ્પ રક્તદાનનું આયોજન કરેલું છે અને તમામ સંસ્થાઓ, મહેમાનશ્રીઓ, સંતગણો અને બધાને જ આપણે આમંત્રણ કર્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને અમારો ઉત્સાહ પણ એમને વધારેલો છે.
આપણી વચ્ચે આપણા સુરતનો ગૌરવ વિવેક સાંચલા ઉપસ્થિત છે. ભાઈને વિનંતી કરું કે મંચ પર આવશે અને પોતાનું સન્માન સ્વીકારશે. મનસુખભાઈને વિનંતી કરીશ કે વિવેકને તેઓ ધર્માજીની છબી વડે સન્માનિત કરશે. આપણે સૌ તાળીઓના નાદ સાથે વધાવીએ. ત્યારબાદ જો રક્તદાતાઓ બેઠા હોય એમને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવશે અને વિવેકના હાથે તેઓ સન્માન સ્વીકારશે.
અમારે એકત્ર બોટલ કરવાનો પાંચસો ને એકાવન બોટલનો ટાર્ગેટ છે અને એથી પણ વધારે થવાનો છે આજની તારીખ.
જોરદાર.
ગણેશ ઉત્સવમાં સુરતમાં અનેક ગણેશ મંડળો દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરી દસ દિવસ ગણેશજીની પૂજા અર્ચના કરાય છે, જેમાં રક્તદાન શિબિરનું પણ આવી રીતે આયોજન કરાય છે. Azhar Qureshi, G twenty news.